નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, મકર સંક્રાંતિના દિવસે ભૂલથી પણ આ બે વસ્તુઓનું દાન ન કરો. મિત્રો, શું તમે જાણો છો કે મકર સંક્રાંતિ શા માટે ઉજવવામાં આવે છે? તો ચાલો તમને જણાવીએ કે વર્ષમાં બાર સંક્રાંતિ આવે છે, પરંતુ જ્યારે સૂર્ય ભગવાન મકર રાશિમાં પ્રવેશ કરે છે તેને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. આપણા હિન્દુ ધર્મમાં એવી માન્યતા છે કે મકર સંક્રાંતિના દિવસે સૂર્ય ભગવાનની પૂજા કરવી ખૂબ જ શુભ હોય છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર મકર સંક્રાંતિના દિવસે સૂર્ય ભગવાન તેમના પુત્ર શનિના ઘરે જાય છે. શનિ મકર અને કુંભ રાશિના સ્વામી છે અને તેથી તેઓ મકર સંક્રાંતિના દિવસે મળે છે. મિત્રો, દરેક વ્યક્તિ આ તહેવારને ખૂબ જ પ્રેમ અને ખુશીથી ઉજવે છે. ઘણા લોકો તેના માટે ખાસ તૈયારી કરે છે, પરંતુ તેની સાથે અમે તમને જણાવી દઈએ કે આ દિવસે આપણે કેટલી બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, આ દિવસે કયું કાર્ય ન કરવું જોઈએ અને કયું કાર્ય કરવું જોઈએ. તો સૌથી પહેલાં આપણે કયા કામ કરવા જોઈએ તેની વાત કરીએ. તો મિત્રો, મકર સંક્રાંતિના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરીને સૌપ્રથમ સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. સૂર્યદેવને જળ અર્પણ કરતી વખતે જો તમારી પાસે તાંબાનું વાસણ હોય તો તેમાં પાણી લઈ તેમાં ગુલાબના પાન અને ગોળ નાખી અને પછી સૂર્યદેવને જળ ચડાવવું જોઈએ. આ સૂર્ય ભગવાન અને ભગવાન વિષ્ણુનો દિવસ છે. આ દિવસે મા ગાયત્રીની પૂજા અવશ્ય કરવી જોઈએ. તમે ભગવાન સૂર્યનારાયણના મંત્રનો જાપ પણ કરી શકો છો. તેનો જાપ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે પિતૃઓને તર્પણ કરવું જોઈએ, કારણ કે આ મકર સંક્રાંતિને ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે ઈચ્છો તો આ દિવસે તર્પણ કરી શકો છો. આમ કરવાથી ઘરમાં રહેલી અશુભ આત્માઓ દૂર થાય છે અને પૂર્વજોની આત્માને શાંતિ મળે છે. તો આ દિવસે તમે કયા કાર્ય પણ કરી શકો છો. મકર સંક્રાંતિના દિવસે ઘણા લોકો તીર્થ સ્થાનો પર સ્નાન કરવા જાય છે. તમને જણાવી દઈએ કે મકર સંક્રાંતિના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે અને મોક્ષ પ્રાપ્ત થાય છે. આ દિવસે ગંગાજળથી સ્નાન કરવું જોઈએ અને તેનો ઘરમાં છંટકાવ કરવો જોઈએ. મકર સંક્રાંતિના દિવસે અનેક તીર્થ સ્થાનો તૈયાર કરવામાં આવે છે, પરંતુ કેટલી એવી વસ્તુઓ છે જે વ્યક્તિઓને આ દિવસે ટાળવી જોઈએ.
તો મિત્રો, તે જણાવીએ તે પહેલાં ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો, તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો. તો ચાલો આપણે આગળની માહિતી શરૂ કરીએ. નંબર એક વિશે વાત કરીએ તો મકર સંક્રાંતિના દિવસે કોઈ પણ ઘરમાં તામસી ભોજન ન બનાવવું જોઈએ, એટલે કે માંસ, દારૂ કે લસણ અને ડુંગળીનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે દરેક ઘરમાં સાત્વિક ભોજન તૈયાર કરવું જોઈએ અને દરેક વ્યક્તિએ તેનું સેવન કરવું જોઈએ. નંબર બે વિશે વાત કરીએ તો ઘણી જગ્યાએ મકર સંક્રાંતિના દિવસે દહીંના ચૂડા પણ ખાવામાં આવે છે. આ દિવસે ભૂલથી પણ તમારે કોઈ ગરીબ કે અસહાય વ્યક્તિની મજાક કે અપમાન ન કરવું જોઈએ. તમારે કોઈને ખરાબ કે ખોટા શબ્દો ન બોલવા જોઈએ. તમારા ઘરે કંઈક માંગવા આવ્યું હોય તો તમારે તેને ખાલી હાથે વિદાય ન કરવી જોઈએ. હવે નંબર ત્રણ વિશે વાત કરીએ તો મકર સંક્રાંતિના દિવસે તમારે રાત્રે બચેલું કે વાસી ભોજન ન ખાવું જોઈએ. આનાથી અંદર વધુ ગુસ્સો અને નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે. આ દિવસે કઈ એવી વસ્તુઓનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. મકર સંક્રાંતિ પર કરવામાં આવેલું દાન તેમાં મહાપુણ્ય ઉમેરવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ આ દિવસે આ વસ્તુઓનું દાન કરે તો તેને ચોક્કસપણે પુણ્ય મળે છે. આ ઉપરાંત તેનું દાન કરવાથી તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ વધે છે. આ દિવસે દાન કરવાથી જીવનમાં ક્યારેય પૈસાની કમીનો સામનો કરવો નથી પડતો. મકર સંક્રાંતિ પર કરવામાં આવેલું દાન વ્યક્તિને માત્ર આ જન્મમાં જ નહીં પરંતુ અન્ય ઘણા જન્મોમાં પણ મદદ કરે છે. જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. આ દિવસે દાન કરતા પહેલાં વ્યક્તિએ સ્નાન કરી લેવું જોઈએ, પછી જ દાન કરવું જોઈએ. તો ચાલો જાણીએ આ દિવસે કઈ કઈ વસ્તુઓનું દાન કરવામાં આવે છે, જેનું દાન કરવાથી તમને જીવનમાં સુખ અને સમૃદ્ધિ અને સફળતા પ્રાપ્ત થાય છે. મિત્રો, પ્રથમ છે તલ. મકર સંક્રાંતિના દિવસે તલનું દાન ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી જ આ દિવસે તિલ સંક્રાંતિ પણ તરીકે ઓળખવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે તલનું દાન કરવાથી તમને અખૂટ ફળ મળે છે. તેનું દાન કરવાથી તમને ગમે ત્યારે શુભ ફળ મળે છે. આ દાન આધ્યાત્મિક ક્ષેત્રમાં અને જીવનમાં કોઈ પણ રીતે પ્રગતિ તરફ દોરી જાય છે. કરમાંથી રાહત મેળવવાનો માર્ગ સરળ બને છે. મકર સંક્રાંતિના દિવસે તલનું દાન અન્ય દિવસો કરતાં વધુ લાભદાયક છે. આ દિવસે તલનું દાન કરવાથી ઘણું પુણ્ય મળે છે.
મકર સંક્રાંતિના દિવસે બ્રાહ્મણોને તલથી બનેલી વસ્તુઓનું દાન કરવું પુણ્ય ગણાય છે. આ ઉપરાંત આ દિવસે તલથી બનેલી વસ્તુઓનું દાન કરવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવ, વિષ્ણુ, સૂર્ય અને શનિ દેવની પણ તલથી પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે શનિદેવ તેમના ક્રોધિત પિતા સૂર્યદેવની પૂજા કાળા તલથી કરી હતી, જેના કારણે સૂર્યદેવ પ્રસન્ન થયા હતા. મકર સંક્રાંતિના દિવસે તલનું દાન કરવાથી શનિદોષ પણ દૂર થઈ શકે છે. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે ગોળનું દાન કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. ગોળ અથવા ગોળમાંથી બનેલી વસ્તુનું દાન કરવું જોઈએ. ગોળને સૂર્ય સંબંધિત માનવામાં આવે છે. સૂર્ય સારું પરિણામ આપે છે, શુભ ફળ પ્રાપ્ત થાય છે, વ્યક્તિના જીવનમાં મધુરતા આવે છે, તેમજ સંબંધોમાં મધુરતા અને સમાજમાં માન સન્માન મળે છે, કીર્તિ પણ મળે છે, હિન્દુ ધર્મમાં પ્રસિદ્ધિ મળે છે. મિત્રો, મીઠાઈનું દાન અવશ્ય કરવામાં આવે છે, તેથી વ્યક્તિએ ખાસ કરીને તેનું દાન કરવું જોઈએ. મકર સંક્રાંતિના દિવસે કપડાનું દાન કરવું મહત્વપૂર્ણ છે. તેનાથી જીવનની અનેક મુસીબતોથી રાહત મળે છે. આવનારા દિવસોને ઉજ્જવળ પણ બનાવે છે. આ દિવસે મુખ્યત્વે ગરમ વસ્ત્રો જેમાં ધાબળા અને શાલનું દાન કરવું જોઈએ. મકર સંક્રાંતિના દિવસે કોઈ પણ ગરીબ વ્યક્તિને એક જોડી કપડાનું દાન કરવું જોઈએ. એ પણ ધ્યાનમાં રાખો કે શાસ્ત્રો અનુસાર ક્યારેય પણ જૂના અને ફાટેલા કપડાનું દાન ન કરો. હંમેશા નવા વસ્ત્રોનું દાન કરવું તમારા માટે ખૂબ જ શુભ હોય છે. કે પછી સાત પ્રકારના અનાજ એટલે કે ઘઉં, ચોખા, તલ, જવ, અડદ અને મગ બધી જ વસ્તુઓને ભેળવી સપ્તદાન કરવું એ પણ મહાદાનની શ્રેણીમાં આવે છે. સાત પ્રકારે ભેળવીને કરવામાં આવતું આ અનાજનું દાન વ્યક્તિના જીવનમાં ધન અને સમૃદ્ધિમાં વધારો કરે છે. વ્યક્તિના પરિવારમાં હંમેશા સમૃદ્ધિ રહે છે. સપ્તદાન કરવાથી દરેક પ્રકારના દોષમાંથી મુક્તિ મળે છે. મકર સંક્રાંતિનું બીજું નામ ખીચડી છે. મકર સંક્રાંતિને ખીચડી તરીકે ઓળખવામાં આવે છે. તેથી ખીચડીનું દાન કરવાથી વ્યક્તિને આયુષ્ય પ્રાપ્ત થાય છે. આ પ્રસાદ ખૂબ જ પૌષ્ટિક છે. તલ અને ગોળ ઉપરાંત મકર સંક્રાંતિના દિવસે ખીચડીનું દાન અવશ્ય કરવું જોઈએ. કાળા અડદનું દાન ખીચડીના રૂપમાં કરવામાં આવે છે. અડદનો સંબંધ શનિદેવ સાથે છે અને તેનું દાન કરવાથી તે પ્રસન્ન થાય છે. ચોખાનું દાન કરવાથી તમને અક્ષત ફળ મળે છે.
સાથે સાથે જ શુદ્ધ ગાયના ઘીનું દાન કરવાથી તમને કારકિર્દીમાં લાભ મળે છે. સાથે સાથે તમામ પ્રકારની ભૌતિક સુવિધાઓ પણ મળે છે. મોક્ષ પ્રાપ્તિનો માર્ગ સ્પષ્ટ થાય છે. તમામ પ્રકારના રોગો અને દોષો દૂર થાય છે. મિત્રો, આ દિવસે આપણે આપણી ક્ષમતા મુજબ દાન કરવું જોઈએ. તેનાથી તમારા જીવનમાં ભગવાન વિષ્ણુ અને સૂર્યદેવ શનિદેવના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવાથી તેમના આશીર્વાદ તમારા પર બન્યા રહેશે. તો મિત્રો, હવે આપણે જાણીશું ગ્રહોની મહાદશા અનુસાર કઈ કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ. તો મિત્રો, સૂર્ય. મિત્રો, સૂર્યગ્રહની જે વ્યક્તિ પર મહાદશા હોય અથવા જે વ્યક્તિ પર પ્રભાવિત કોઈ પણ વ્યક્તિને મકર સંક્રાંતિના દિવસે માણેક, ઘઉં, ગોળ, કેસર, સોનું, તાંબુ વગેરેનું દાન કરવું જોઈએ. હવે છે ચંદ્ર. મિત્રો, ભગવાન ચંદ્રને મનનો કારક માનવામાં આવે છે. આ આવતી મકર સંક્રાંતિનો અર્થ એ છે, આ દિવસમાં સંબંધિત દોષોને દૂર કરવા માટેનો શ્રેષ્ઠ ઉપાય છે. આ દિવસે ચોખા, કપૂર, મોતી, શંખ અને ચાંદીનું દાન કરવાથી ચંદ્રગ્રહ બળવાન બને છે. હવે છે મંગળ. મિત્રો, જો કોઈ વ્યક્તિ પર મંગળની મહાદશા અથવા મંગળ દોષના કારણે તેનું કાર્ય બગડતું હોય તો તેને મકર સંક્રાંતિના દિવસે મગ, ઘઉં, મસૂર અને ચંદનનું દાન કરવું જોઈએ. હવે છે રાહુ. મિત્રો, રાહુની મહાદશાથી બચવા માટે મકર સંક્રાંતિના દિવસે અડદ, ગોમેદ, ધાબળા અને સાત અનાજનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. હવે છે ગુરુ. ગુરુની મહાદશાથી બચવા માટે મકર સંક્રાંતિના દિવસે સાકર, ઘી, મધ, પીળા અનાજ, સોનું અને પોખરાજનું દાન કરવું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. હવે છે શનિ. શનિની મહાદશાથી બચવા માટે તલનું, લોખંડની વસ્તુઓનું દાન કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને શનિદોષ કે મહાદોષનો પ્રભાવ ઓછો થઈ જાય છે. હવે મિત્રો છે બુધ. તો બુધની મહાદશાથી બચવા અને બુધ ગ્રહને બળવાન બનાવવા માટે મકર સંક્રાંતિના દિવસે લીલા મગ, નીલમણી, કાંસાનું પાત્ર, કપૂર અને પુસ્તકોનું દાન કરવું ખૂબ જ શુભ હોય છે. મિત્રો, હવે આવે છે કેતુ. તો કેતુની મહાદશાથી બચવા માટે વ્યક્તિએ લસણ, તલ, ધાબળો, કસ્તુરી, અડદ વગેરે વસ્તુઓનું દાન કરવું એ ખૂબ જ શુભ અને લાભકારી માનવામાં આવે છે. તો મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખી દેજો.